રાજ્યમાં માવઠાથી નુકસાન અંગે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. દેવ દિવાળીનો અહીંયા આજે પર્વ છે, ત્યારે આજના દિવસે ખેડૂતો માટે સારા સમાચાર આવી શકે છે. ખેડૂતો માટે આજે રાહત પેકેજ જાહેર થઈ શકે છે. સાંજ સુધીમાં આ કૃષિ રાહત પેકેજ જાહેર થઈ શકે છે. કૃષિ પેકેજને લઈને ગઈકાલે મેરેથોન બેઠકોનો દોર ચાલ્યો હતો. મેરેથોન બેઠકો બાદ કૃષિ રાહત પેકેજને આખરી ઓપ આપવામાં આવ્યો છે. એસડીઆરએફના નિયમોની અહીંયા વિશેષ પેકેજ જાહેર કરવામાં આવશે. એસડીઆરએફના જે નિયમો છે તેનાથી પણ પર જઈને વિશેષ પેકેજ જાહેર કરવામાં આવશે. ઇતિહાસની સૌથી મોટું રાહત પેકેજ જાહેર થાય તેવી પણ અહીંયા સંભાવના છે. પ્રતિ હેક્ટર સહાય અને વિસ્તાર પ્રમાણે સહાય માટે તૈયારીઓ કરવામાં આવી છે. નિકુંજ જાની આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, રાહત પેકેજની જાહેરાત અહીંયા થવાની હવે લોકો રાહ જોઈ રહ્યા છે, ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. ઐતિહાસિક પેકેજ, સૌથી મોટું પેકેજ જાહેર થાય તેવી સંભાવના, શું વિગતો?
જે સર્વે માટેનો સમય આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ ગઈકાલે પણ જે મેરાથોન બેઠકો મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે ચાલી તેની અંદર રાહત પેકેજને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે અને સંભવતઃ આજ સાંજ સુધીમાં રાજ્ય સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. દેવદિવાળીનો આજે દિવસ છે. આ દેવદિવાળીના શુભ દિવસે જ ખેડૂતો માટે રાહતરૂપ કહી શકાય તે પ્રકારનું રાહત પેકેજ જાહેર કરાય તે હેતુસર આજે રજાનો દિવસ હોવા છતાં પણ રાજ્ય સરકાર એ દિશાની અંદર વિચારી રહી છે કે સાંજ સુધીમાં રાહત પેકેજ ડિક્લેર કરવામાં આવે. એક પ્રેસ કોન્ફરન્સ સરકાર તરફથી બોલાવવામાં આવશે જેની અંદર આ રાહત પેકેજ ડિક્લેર થશે. એ પણ સ્પષ્ટ છે કે એનડીઆરએફ એસડીઆરએફના નિયમોથી ઉપર ઉઠીને રાજ્ય સરકારનું જે સ્વભંડોળ જે છે તેમાંથી વધારાના નાણાં ફાળવીને આ રાહત પેકેજ મોટું બનાવવામાં આવશે અને અત્યાર સુધીમાં સૌથી મોટું આ રાહત પેકેજ હશે, કારણ કે નુકસાન પણ મોટા પાયા પર છે. તો સાંજ સુધીની એ પ્રકારની શક્યતા દેખાઈ રહી છે કે જેમાં રાજ્ય સરકાર દ્વારા આ કૃષિ રાહત પેકેજ જાહેર કરાશે.
બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.